વિઘ્નહર્તાના તહેવાર પર વિઘ્ન નાખે છે સત્તાધીશો. ચંદ્રકાંત શ્રીવાસ્તવ. આવનાર ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશજીની પ્રતિમાની હાઇટ મુદ્દે બહાર પડાયેલ પરિપત્ર સામે ગણેશ મંડળોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ મુદ્દે પૂર્વ વિરોધ પક્ષના નેતા અને હાલના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ ગણેશ મંડળોને દર વખતે ખોટી રીતે હેરાન કરતા હોવાનું જણાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ભક્તોના વિઘ્નો દૂર થાય, શહેર પર આવનારા વિઘ્નો દૂર થાય તે માટે ભારે આસ્થા સાથે લોકો વિઘ્નહર્તાનું સ્થાપન કરતા હોય છે, ત્યારે શાસકો દ્વારા એમના જ તહેવારમાં વિઘ્ન નાખવાનું કામ કરી રહી છે અને ખોટી રીતે હેરાન કરવા દર વર્ષે ગણેશ ઉત્સવ નિમિત્તે અલગ અલગ ફતવાઓ બહાર પાડી નાગરિકોને હેરાન કરવાનું કામ કરવામાં આવે છે. વર્ષોથી વડોદરા શહેરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે, પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી પહેલાં તળાવ ડેવલપમેન્ટ કરવાના નામે તળાવમાં પ્રતિમાને વિસર્જન કરવાનું બંધ કરવામાં આવ્યું, જેથી વડોદરા શહેરની સુરસાગર ફરતે જે રોનક હતી તે ગુમાવવાનો વારો આવ્યો. ત્યારબાદ હવે દર વર્ષે પ્રતિમાની હાઇટ મુદ્દે જાહેરનામા બહાર પાડી લોકોમાં અસમંજસની લાગણી ઊભી કરવામાં આવે છે. પોલીસ પ્રશાસન કહે છે કે રાજ્ય સરકારનો પરિપત્ર છે, એનો અમે અમલ કરી રહ્યા છે. ત્યારે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, ત્યારે આ બાબતે એક ચોક્કસ કાયદો બનાવવો જોઈએ, જેથી નાગરિકોને હેરાન થવાનો વખત ન આવે.
મારું મંતવ્ય એ છે કે આ એ જ વડોદરા શહેર છે જેના મહારાજાએ આ શહેરની અંદર શાંતિ રહે, વિઘ્ન ના આવે એના માટે વિઘ્ન હર્તાની સ્થાપના કરી, એટલે ગણપતિની સ્થાપના કરી. આ શહેરમાં એક જ ગણપતિ બેસતા હતા, એ બી રાજમહેલની અંદર. આખા વડોદરા શહેર જોવા જાય પણ તે વખતે વસ્તી લાખ 2 લાખની વસ્તી હશે. ધીમે ધીમે વસ્તી વધી, મંડળો વધ્યા, સાર્વજનિક ગણપતિ વધ્યા. કોંગ્રેસનું શાસન હતું ત્યાં સુધી મને લાગે કે આ વડોદરા શહેરમાં 2, 4, 5 હજાર મંડળો સાર્વજનિક ગણપતિ બેસાડવા લાગ્યા છે. આજ માંડવી રોડ, આજ ન્યાય મંદિર રોડ, ચાર દરવાજા, એની સાથે સાથે રાજમહેલ રોડથી તરફથી આવતા ગણપતિઓ હજારોની લાખોની તાદાદમાં લોકો નીકળતા હતા અને ધૂમધામથી ગણપતિનો ઉત્સવ મનાવતા હતા. એક નવા વડોદરાનો જન્મ થયો એવું લાગે વડોદરા શહેરની અંદર, ચારે બાજુ ગણપતિ ગણપતિ. તે વખતે કોંગ્રેસના શાસનમાં કોઈ દિવસ ગણપતિના બાબતમાં કોઈ રોકટોક નથી. 10 ફૂટના હોય, 15 ફૂટના હોય, જેને જેવું લાગે એવું આ સુસાગરમાં ડૂબાડતા હતા.
ચારે બાજુ ક્રેન લાગી હોય અને દરેકના ઘરમાં સ્થાપનાના ગણપતિ હોય, એ ડૂબાડવા એક દિવસમાં ડૂબાડવા જાય, કોઈ 2 દિવસમાં જાય, કોઈ 5 દિવસમાં જાય, પણ વડોદરા શહેર આખો ધર્મ પ્રેમી થઈ ગયો હોય એવું વાતાવરણ ફેલાઈ જાય. ગણપતિની અંદર જુદા જુદા કાર્યક્રમો થાય. પહેલાંના ટાઈમમાં તો પિક્ચરો દેખાડતા હતા, નાટકો થતા હતા, આ બધું જ થાય, પણ કોઈ દિવસ કોઈ રોકટોક નહીં. આમનું શાસન આવ્યું, એના પછી થોડાક દિવસમાં એવું કીધું કે ભાઈ બ્યુટિફિકેશનના નામે બધા તળાવો સારા કરવાના છે. એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારો થયા છે. આ સુસાગરની અંદર 38 કરોડ રૂપિયા ખર્ચો કર્યા છે. દેખાય છે આપને 38 કરોડ રૂપિયા? એવા દરેક તળાવોની અંદર ખર્ચો કર્યો, એને બી અમને કોઈ વાંધો નથી. બ્યુટિફિકેશનના નામે ગામડાના તળાવો બી કર્યા, પણ એની સાથે સાથે એ બી મૂકી દે કે કોઈ બી વિસર્જન અહીંયા ધર્મનું કોઈ બી વિસર્જન થાય નહીં. આપણા હિન્દુ ધર્મમાં એવું કહેવાય છે કે કોઈ બી દીકરીના લગ્ન બી કરવા હોય, નવું મકાન બનાવવું હોય કે કંઈ બી કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને એનું વિસર્જન ધર્મના કોઈ બી કારણનું વિસર્જન કાં નદીમાં થાય કાં તળાવમાં થાય. બધા તળાવો ખતમ કરી દીધા. કૃત્રિમ તળાવની અંદર ગણપતિનું વિસર્જન થશે. બધા મંડળો, બધા લોકોએ ભેગા થઈ આ શહેરની સુંદરતા વધે, શહેર કોઈ અશાંત ના થાય માટે એ લોકોએ કબૂલ કરી લીધું કે ભાઈ અમે લોકો કૃત્રિમ તળાવમાં કરીશું. હવે છેલ્લા 5-10 વર્ષથી નવા ફતવા નીકળે છે કે ભાઈ આટલા ફૂટથી ગણપતિ ઉપર નહીં, અહીં વિસર્જન નહીં. અલા, જે વિઘ્નહર્તા છે એમાં જ વિઘ્નો નાખો છો. અમે પોલીસ કમિશનરને મળવા ગયા હતા, એમણે કીધું કે આ તો રાજ્ય સરકારનું પરિપત્ર છે એટલે અમારે અમલ કરવું પડે. It means કે રાજ્ય સરકાર પરિપત્ર પાડે છે, કમિશનર એનું પાલન કરે છે અને કંઈ બી બનાવ બને તો એ કમિશનર ઉપર આવે, એટલે કમિશનર તો એને ફોલો કરવાથી રહ્યો, કાયદાનું પાલન કરવું છે, એને અશાંતિ ના થાય એ જોવાનું કર્તવ્ય છે, લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન સંભાળવાની છે. એવા સંજોગોમાં જે ધર્મના નામે આવ્યા છે, સત્તા પર બેઠા છે, એ લોકો હંમેશા પહેલાં એવું કહે કે તમારે આટલા ફૂટની મૂર્તિ નહીં કાઢવાની, અને પાછળથી મિટિંગો કરી અને ફરી પતવાડો કરે, કાળો વાંધો નથી, ચૂંટણી આવે એટલે કાળો વાંધો નથી. લા ભાઈ, તમારે ના બેસાડવું દેવું હોય ગણપતિમાં તો એક જ વખત કહી દો ને કે નહીં બેસાડવા દઈએ અમે, કારણ કે સત્તા તમારી છે. જ્યાં વોટ નહીં મળે ત્યાં કામ નહીં કરવાનું, એટલે તમારા પાર્ટી પૈસા આપે છે શું આ શહેર ચલાવવા માટે? સવાલ એટલો જ છે કે ગણપતિ મંડળવાળાઓને દર વર્ષે તમે હેરાન કરો છો, જબરજસ્તી કરો છો.
ડિપાર્ટમેન્ટ ગણપતિ નીકળે અને ધામધૂમથી લોકો એની જોડે માતાઓ બહેનો જતી હોય, જલ્દી ચાલો, જલ્દી ચાલો, જલ્દી વિસર્જન કરો, એમને એ રીતે હેરાન કરવામાં આવે છે. વારે ઘડી એમની ચેકિંગ કરવામાં આવે છે. તો ધર્મ ઉપર છે કે સત્તા ઉપર છે પેલા નક્કી કરવાની જરૂર છે. કારણ કે ધર્મ હંમેશા કર્મ શીખાડતું હોય અને એ ધર્મની અંદર તમે બાંધા નાખો છો, વિઘ્નહર્તા છે એની અંદર વિઘ્ન પેદા કરો છો અને આ વડોદરા શહેરમાં તમે લોકો અશાંતિ પેદા કરો છો એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે સત્તા પર બેઠેલા લોકોને અને ખાસ કરીને ડિપાર્ટમેન્ટ જેને લો એન્ડ ઓર્ડરનું સિચ્યુએશન સંભાળવાનું છે એને કહું છું કે જે બી કાયદો બનાવવો હોય, જે બી કરવું હોય તે એક વખત કરો, વારંવાર દર વર્ષે મંડળોને અને મંડળોના આગેવાનોને હેરાન કરવાની કોશિશ ના કરો. આ શહેર અને આ રાજ્ય ધર્મ પ્રેમી છે, એને ધર્મપ્રેમી લોકોને ધર્મનું કર્તવ્ય પાલવા દો એવું મારું સ્પષ્ટ માનવું છે.
જે રીતે 23 તારીખે રવિવારે મહારેલીનું આયોજન કરવામાં આવેલું છે, શું કહેશો એના માટે?
છેલ્લે છેલ્લે ગણપતિના જે આગેવાનો છે અને મંડળો છે એ કંટાળી ગયા છે આ લોકોથી. કારણ કે જ્યારે 10 ફૂટ કે અથવા 12 ફૂટની જ્યારે કોઈ પ્રતિમા બનાવવા આપી હોય ત્યારે એના ઉપર ખર્ચો થાય, 15-20 દિવસ પહેલાં એ લોકો ડેકોરેશન કરતા હોય, કારીગરો બચારા આખા આખા વર્ષ કામ કરતા હોય, એમની પ્રતિમાઓ બની ગઈ હોય અને પછી એવું કહે કે તમારે 10 ફૂટની નહીં તો શું મૂર્તિ તોડશે? એટલે એ લોકો હેરાન થઈ રહ્યા છે, કંટાળી ગયા છે. એટલે રેલી કાઢે. લોકશાહીની અંદર પોતાનો હક માંગવાનો બધાને અધિકાર છે. વર્ષોથી જે પરંપરા મંડળો કરતા હોય અને એને તમે એકદમથી વાંધો ઊભો કરો તો રેલી બી નીકળે અને ન્યાય બી માંગવાની કોશિશ કરે એવું મારું સ્પષ્ટ માનવું છે.
બતુભાઈ, કેટલાક લોકો એવા હોય છે કે માનતા રાખતી હોય છે કે આટલા ફૂટની મૂર્તિ બેસાડશું, આવી રીતે મૂર્તિ બેસાડીશું. ક્યાંક ને ક્યાંક તેમની બી આસ્થા.
આપણે આપણા દેશની અંદર આસ્થા જોડે જોડાયેલા જ છે. તમે અહીંયા મંદિર હોય, અહીંયા ભગવાન રામનું મંદિર હોય, કૃષ્ણનું હોય, હનુમાનજીનું મંદિર હોય, તેમ છતાં જાત્રા કરવા માટે જાય છે લોકો, બરાબર છે? તો આ તો આસ્થાનો સવાલ છે. કોઈ બાધા માંડે, કોઈ એવું કહે કે મારા ઘરે દીકરો આવશે, મારા ઘરે દીકરી આવશે તો હું આ આટલા ફૂટની મૂર્તિ બનાવીશ, એ બધા એ જે વિઘ્નહર્તા છે એની અંદર આ લોકો પ્રશાસન અને આ સત્તા પર બેઠેલા વિઘ્ન પેદા કરી રહ્યા છે. એ એમના માટે અને શહેર માટે અને ધર્મપ્રેમી માટે સારી વાત નથી એવું મારું સ્પષ્ટ માનવું છે.
એક છેલ્લો પ્રશ્ન, આ મંડળ સાથે તમે છો એક નાગરિક તરીકે.
હું તો હંમેશા મંડળ જોડે જોડાયેલો છે, ધર્મ જોડે જોડાયેલો છે, ધર્મની સાથે કર્મ જોડે પણ જોડાયેલો છું. જ્યારે જ્યારે એમને મુસીબત પડશે હું એમની સાથે જોડાયેલો છું. અમારી પાર્ટી આખી કોંગ્રેસ પાર્ટી આ ગણેશ મંડળો જોડે છે, ભગવાન જોડે છે અને આસ્થા જોડે અમે લોકો જોડેલા છે. જ્યાં જ્યાં આવી જરૂર પડશે અમને ત્યારે અમે એમની જોડે છીએ. પણ અમે કોઈ દિવસ પબ્લિસિટી નથી માનતા. અમે કોઈ દિવસ એવું નથી કહેતા કે અમે આ કરીએ છીએ. ધર્મનું કામ છે અને કર્મ અમારું છે કે ધર્મની જોડે રહેવું જોઈએ, એ અમે કરી રહ્યા છીએ.